જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો કાલે તમે પાર્ટ વન જોયો, જેમાં આપણે વિલ્સન હિલ ઉપર કેવી રીતના પહોંચવું અને ત્યાં પહોંચતા પહોંચતા કઈ ટાઈપના રસ્તાઓ આવે છે, વચ્ચે શું શું આવે છે એ બધું જોયું. પણ આ વિડીયોમાં આપણે જોશું કે વિલ્સન હિલ પર્વત ઉપર શું આવેલું છે, ત્યાં શું ફરવા જેવું છે અને અહીંયા ધોધ કેટલા આવેલા છે, એ બધું આજના આ વિડીયોમાં જોશું. તો ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને. જુઓ, આ વિલ્સન હિલના ઉપરનો નજારો છે અને અહીંયા એક બે નાની હોટલ પણ આવેલી છે. હા, નીચે કરતાં તમને થોડુંક અહીંયા મોંઘું મળશે, પણ આ રીતના છે. અને આજે આપણે જોશું શું શું, તો જો આ એક વોટરફોલ જોશું, આ રીતના પહાડી એરિયા જોશું અને આ વિલ્સન હિલનો ઉપરનો એરિયા જોશું. તો આ બધું પ્લાનિંગ છે આજના આ વિડીયોમાં જોવાનું. તો ચલો ટાઈમ વેસ્ટ કર્યા વગર શરૂ કરીએ આજના આ વિડીયોને. જો અહીંની થોડીક હિસ્ટ્રી તમને કહું ને, તો અહીંયા એક અંગ્રેજ અફસર આવ્યો હતો, એને આ જગ્યા બહુ ગમી ગઈ હતી, જેનું નામ વિલ્સન હતું. અને એણે આ ડેવલપ કરવાનું વિચાર્યું હતું, પણ આ ડેવલપ થાય એ પહેલાં એ મૃત્યુ પામ્યો હતો. તો અહીંના જે રાજા હતા એ એના ખાસ મિત્ર હતા, તો એણે પછી આ કામ લીધું અને આ જગ્યાને ડેવલપ કરી અને આનું નામ એ પછી વિલ્સન હિલ રાખવામાં આવ્યું. બાકી જો અત્યારે તો વરસાદ ચાલુ છે ભાઈ, અને વાદળા જે આવે ને એ ટચ થઈને જતા હોય ને એવું ફીલ આવે, મતલબ શું મસ્ત મજા આવે છે. અને આ જે એક એ બિલ્ડિંગ ટાઈપનું સ્ટ્રક્ચર બનાવાયું છે એ ફોટોશૂટ માટે બી મસ્ત છે. અને આપણે હવે જવાના છે, થોડોક વરસાદ રહ્યો છે એટલે આપણે બહાર નીકળ્યા છે, બાકી આમાં વિડીયો શૂટ નથી થતું. આ ઉપરનો એરિયા છે, જે વિલ્સન હિલ પર્વત છે એ ઉપરનો એરિયા આ છે. અને અહીંથી તમને વ્યૂઇંગ ગેલેરી ટાઈપનો એક એક્સપિરિયન્સ જોવા મળે છે. બેરિકેશન લાગેલું છે સાઈડમાં, જ્યાં તમે જોઈ શકતા હશો. અને ભાઈ અહીંથી શું વ્યૂ આવે છે યાર, તમે તમે મને હું હમણાં એકવાર વ્યૂ દેખાડીશ ને તો તમને એમ થશે અહીંયા તો જવું જ પડશે, એ ટાઈપનો વ્યૂ આવે છે અહીંયા. જો આ વ્યૂ જો તમે ભાઈ સાહેબ, આ વ્યૂ જો, તમને એમ લાગે કે આપણે ક્યાંક ઉત્તરાખંડ બાજુ ના પહોંચી ગયા હોય, જ્યાં પહાડી રાજ્યો છે ને એ બાજુ પહોંચી ગયા હોય, એ ટાઈપનું ફીલ થાય, એ ટાઈપનું જોરદાર વ્યૂ છે ભાઈ. હજી તો આવા કેટલા બધી વ્યૂ આવશે આગળ આગળ આગળ. અને આ જે છે ને જગ્યા એ અહીંયા ટુરિસ્ટ માટે જ ડેવલપ કરવામાં આવી છે, આ આખું જે વ્યૂઇંગ ગેલેરી ટાઈપનું છે એ. અને અહીંથી સનસેટ અને સનરાઈઝ આ બંને જોવાય છે. બાકી અંદર જો આ રીતના છે કંઈક ઉપર, આ ટોપ છે વિલ્સન હિલનો, સૌથી ઉપરની જગ્યા છે આ, આવી રીતની છે. આમાં તો પાણી ભરાઈ જતું હશે, મોટો ખાડા ટાઈપનું છે, સ્વિમિંગ પુલ તો નહીં પણ ખાડો બહુ મોટો હોય ને એવું. ભાઈ હવે આ જગ્યા જોવો તમે, એકવાર કોમેન્ટ મારો ભાઈ કેવી લાગી જગ્યા છે ને જોરદાર. આમ આપણે પહાડી રાજ્યોમાં હોય ને એ ટાઈપનું જ ફીલ થાય, જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી પર્વત દેખાય. ને ભાઈ આ વરસાદ જો ફરી વરસાદ શરૂ થઈ ગયો. વરસાદમાં મજા આવે, પણ વરસાદ આવે એટલે આપણે કાંઈ વિડીયો શૂટ ના કરી શકીએ ભાઈ, કેમ કે પાણી જવાની બીક રહે એટલે. બાકી શું મસ્ત લોકેશન અને ઉપરથી આવી ઝીણો ઝીણો વરસાદ, ભાઈ એકદમ પૈસા વસૂલ ટ્રીપ છે આ.
જોવ તો ખરા તમે. તો આ એ જ રસ્તો છે જે હમણાં આપણે ચાલીને અહીંયા આવ્યા હતા. અને ત્યારે કેટલો તડકો હતો, આમ ધૂપ નીકળેલી હતી, પણ હજી તો એને અડધી કલાક થઈ છે ત્યાં વાતાવરણ ચેન્જ થઈ ગયું. મતલબ અહીંયા હે ને આ ચોમાસાની સિઝનમાં એ ટાઈપનું બહુ રહે કે થોડીક વાર વરસાદ આવે, થોડીક વાર ધૂપ નીકળે, મતલબ એ ટાઈપનું રહી છે અહીંયા. વરસાદ આવે જાય આવે જાય એ ટાઈપનું ચાલ્યા કરે. હા, તો આવો નજારો છે ભાઈ વિલ્સન હિલની ઉપરનો છે ને, બાકી જોરદાર. તો હવે આ વરસાદ રહે એટલે આપણે અહીંથી નીકળીએ અને અહીંથી નીકળી અને હવે જવાનું છે આપણે જે શંકર ધોધ છે એ ધોધ જોવા માટે. એ બી બહુ મસ્ત અને ફેમસ ધોધ છે. એમાં પણ તમે વચ્ચે જાઓ તો નાના નાના ધોધ બીજા આવે અને એમાં લોકેશન જે આવે એ પણ ભાઈ જોરદાર ટોપ ક્લાસ લોકેશન આવે વચ્ચે. તો ચલો થોડું ઘણું કંઈક નાસ્તા પાણી કરી લઈએ અને પછી અહીંથી નીકળીએ જેવો વરસાદ રહી.
Cold drinks. इधर ये हमारे दोस्त इधर नाश्ता करने बैठ गए हैं।
અને ભાઈ વરસાદ જેવો ધીરો પડ્યો એવો અમે નીકળી ગયા છીએ શંકર ધોધ જોવા માટે. અને આ પહાડ ઉપર અમે બાઇક ચલાવીએ છીએ ભાઈ. પહાડ ઉપર પણ રોડ જોવો તમે એકવાર, બહુ મસ્ત રોડ બનાવી નાખ્યા છે અને પબ્લિક ઘણી જાય છે ત્યાં. અમને ઘણી રસ્તામાં પબ્લિક મળે જ છે. અને આ રીતના છે ભાઈ પર્વત. આમ જો પર્વત ઉપરનો રોડ, આ પર્વત જો આ પર્વત પૂરો થઈ ગયો, પર્વત ઉપર રોડ છે આ. જો ભાઈ આવી આવી રીતના છે ડેવલપમેન્ટ અહીંયા, જોઈ શકો તમે. અને આ બીજું એક ગામ આવ્યું જો, આમાં તમને પેલા વિડીયોમાં પણ અમે ગામ દેખાડ્યા હતા અને આ વિડીયો જો આમાં પણ આ રીતના ગામ છે. અને આ ખેતર બધા, આમાં પણ નાના મોટા ધોધ આવશે, તમને હું દેખાડીશ રસ્તામાં. જો આ ગામ જો તમે એકવાર ખાલી. ઓ ભાઈ આ નજારો તો જો તમે એકવાર, એકદમ સ્ટ્રેટ રોડ અને ઉપર વાદળ ટચ થતા હોય પર્વતને, ભાઈ શું નજારો છે યાર, જોરદાર. અને આ જો આ રીતના ચણેલું હોય અને આ જો આ નાના ધોધ, આ રીતના નાના નાના ધોધ આવતા હોય છે. ભાઈ વ્યૂ જો તમે એકવાર, વરસાદ બંધ રહ્યો ને જેવું વાતાવરણ ચોખ્ખું થયું ને એનો આ વ્યૂ છે ભાઈ. તમે જો વ્યૂ એન્જોય કરો એકવાર, જોરદાર વ્યૂ છે ભાઈ.
છે ને બાકી જોરદાર, તમારી નજર પૂગશે ત્યાં સુધી પર્વત છે. હવે આ વખતે તો સાપુતારા જવું છે આ રીતના, એના આના કરતાંય જોરદાર વ્યૂ હશે ત્યાં તો, એ રીતના છે ભાઈ. આ જો હજી એક ગામડું આવ્યું છે આગળ આ, અને આખું પ્લેન ખેતર જ છે આ બધા નાના નાના. અને ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે શંકર ધોધ. અને આ જે છે એ છે શંકર ધોધ. જુઓ તમે એકવાર ભાઈ નજારો જો, શું નજારો છે યાર, છે ને. આમાં નીચે પણ જવાય છે, અહીંયાથી જવાની જગ્યા છે, પણ અત્યારે વરસાદ થયો છે એટલે માટે છે ને જે ચિકાસ વધી ગઈ છે એમાં, એટલે પડવાના ચાન્સીસ છે, એટલે અમે નહીં જતા. ભાઈ આ વ્યૂ જો તમે એકવાર, ધોધ અને ધોધ વચ્ચેથી જાય અને બંને બાજુ પર્વતને ગ્રીનરી તો જો તમે યાર, છે ને જોરદાર. આમ ક્યાંક અલગ જ જગ્યાએ હોય ને ગુજરાત બારે એ ટાઈપનું ફીલ થાય, એટલી જોરદાર મજા આવે. ભાઈ તમને પણ વિડીયો જોવા મજા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભાઈ આવો કંઈક છે વિલ્સન હિલનો નજારો, અને તમને કેવો લાગ્યો વિડીયો એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. બાકી મળશું તમને ફરી એકવાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી and bye bye, enjoy the view.